નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે ઉત્તરવાહિની પરિક્રમામાં ચૈત્રી પૂનમ ઉત્તરવાહિની નર્મદા પરિક્રમામાં ભારે ભીડ ઉમટી. અમુક સમયે અવ્યવસ્થા સર્જાઈ, જેના કારણે કેટલાક લોકો પરિક્રમાથી વંચિત રહ્યા હતા. અહેવાલ મા ન્યૂઝ, પરેશ પંડ્યા, નર્મદા, તિલકવાડા.
નમસ્કાર.
નમસ્કાર. અમે ઉત્તરવાહિની પરિક્રમા કરવા માટે રવિવારના રોજ સવારે આવેલ, પરંતુ ત્યાં રામપુરાથી અમે શરૂઆત કરી તો ખૂબ ટ્રાફિકની સમસ્યા નડી હતી અને સાથે સાથે મતલબ નાવડી પણ બંધ થોડા સમય માટે રહી હતી, જેથી અમને ખૂબ અગવડ પડેલ છે.
હા, તો
જેના કારણે ઘણા બધા ભાવિક ભક્તો અટવાયા છે.
તમારી પરિક્રમા પૂરી થઈ?
ના, અમારી પરિક્રમા અધૂરી રહી નાવડી બંધ હોવાના કારણે.
તમે ક્યાંથી પાછા વળ્યા?
અમે તિલકવાડાથી પાછા ફર્યા.
અને હમણાં કેટલાય માણસો આપણી સાથે પરિક્રમા ન થઈ હોય એવું લાગ્યું?
લગભગ ખાસા બધા હજારો હજારો ભાવિક ભક્તોની પરિક્રમા અધૂરી રહી.
આપણું નામ?
કમલેશ રાજગુરુ.
રહેવાનું?
વડોદરા.